નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરના સયાજીબાગ ખાતે આયોજિત એકાવનમાં બાળમેળાના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો લાઈવ કાર્યક્રમ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આજે આયોજિત મન કી બાત કાર્યક્રમમાં પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત આગામી યોજનાર શાળા કક્ષાની પરીક્ષાઓને લઈ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની પણ પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી અને દેશમાંથી અંદાજે સવા બે કરોડ ઉપરાંત વિદ્યાર્થીઓએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. આજે સયાજીબાગ એમ્ફી થિયેટર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકસો નવમાં મન કી બાત કાર્યક્રમમાં સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી સહિત સમિતિના સભ્યો, શિક્ષણ સંઘના અધ્યક્ષ પિનાકિન પટેલ, આચાર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત એકાવનમો બાળમેળો સયાજી કાર્નિવલ, તે અંતર્ગત આજે અઠ્યાવીસ તારીખ મહિનાનો છેલ્લો રવિવાર હોય, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીનો મન કી બાતનો કાર્યક્રમ આજે એમપી થિયેટર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય અધ્યક્ષશ્રી, સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્યશ્રીઓ, શાસનાધિકારીશ્રી, શિક્ષકો, આચાર્યો, આપણા વિદ્યાર્થીઓ અને વાલીઓ તમામે સાથે બેસાડી સાથે બેસી અને નિહાળ્યો. આ મન કી બાતની અંદર મોદીજીએ જીવનમાં રમતગમતનું મહત્ત્વ, અંગદાનનું મહત્ત્વ, પદ્મશ્રી પુરસ્કાર કઈ રીતે હવે આપવાની પ્રક્રિયાઓ બદલાઈ છે અને કઈ રીતે દેશના છેવાડાના માનવી પોતે પણ પદ્મશ્રી માટે એપ્લાય કરી શકે છે, આ તમામ પ્રકારના પાસાઓને આવરી લઈ એક સુંદર મન કી બાતનું પ્રેરણાત્મક પ્રવચન રજૂ કર્યું અને અમે સૌએ શાંતિથી સાથે બેસી અને નિહાળ્યું અને એમાંથી પ્રેરણા મેળવવાનો પ્રયાસ કર્યો.
માન્ય પ્રધાનમંત્રી જ્યારથી દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે લોકોના મનની વાત લોકો સુધી પહોંચાડવા માટેનો એક મન કી બાતનો નવો અભિગમ શરૂ કર્યો છે. આજે એકસો નવમા એપિસોડમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો જે બાળમેળો યોજાયો છે ત્યાં એમપી થિયેટરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો, શિક્ષકો, આચાર્યો, ચોથા વર્ગના કર્મચારીઓ સાથે બેસીને મન કી બાત નિહાળ્યો છે. નવ એકસો નવના એપિસોડમાં પ્રધાનમંત્રીએ નારી પર વધારે પડતું મહત્ત્વ આપેલું છે અને દેશના અલગ અલગ લોકોના ગામડાઓમાં જે એમની પ્રતિભા રહેલી છે, પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. પ્રધાનમંત્રીને પણ પ્રધાન સેવક તરીકે લોકોના મન કી બાત અલગ અલગ ગામડાઓમાંથી કે અલગ અલગ રાજ્યોમાંથી લોકો જે પોતાનામાં પ્રતિભા છે એ પ્રધા એ પ્રધાન એ એ પ્રતિભા લોકો સુધી પહોંચે એના માટેનો મન કી બાતનો કાર્યક્રમ રાખેલો છે. હું તમામ પ્રધાન પ્રધાનમંત્રીને વંદન કરું છું કે પ્રધાન સેવક તરીકે એમની જવાબદારી કરીને હવે આપણે નવા વિકસિત ભારતમાં યુવાનો અને મહિલાઓએ દેશનું જે સુવર્ણકાળ થઈ રહ્યો છે, બે હજાર સુડતાલીસમાં અમૃતકાળમાં પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોએ દેશને કઈ રીતે આધુનિક ટેકનોલોજી મારફતે આગળ વધારવો જોઈએ એના માટે સંપૂર્ણ પ્રયત્ન કરવો જોઈએ. હું નગરજનોનો અને સૌથી વધારે પ્રિન્ટ મીડિયાવાળાનો આભાર વ્યક્ત કરું છું કે મન કી બાતના દરેક એપિસોડને લોકો સુધી પ્રકાશિત કરવાનો જે અભિગમ અપનાવ્યો છે, બધા સૌને હું આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.